જો ફ્રેન્ડ, પાર્સલ આવી ગયું છે ને મેં મંગાવી હતી પથ્થરની ખાઈની. મારી પાસે છે વ્હાઈટ કલરની ખાઈની પથ્થરની, પછી તેર પડી છે તો તૂટવા આવી છે, તો મેં મંગાવી હતી મીશોમાંથી ખાઈની. તો હું તમને બતાવું. જો આ રીતના કરીને પાર્સલ આવ્યું હતું, તો હું તમને બતાવું કે મેં કેવી સાઈઝમાં મંગાવી છે. એ રીતના મંગાવી છે મેં. આવી રીતના ખાઈને મંગાવી છે. સાઈડ પર સેટ તૂટલી છે, તમને અહીંથી આ સેટ તૂટલી છે. અહીંથી સેટ તૂટલી છે. અહીંથી દેખાય તમને? અહીંથી તૂટલી છે, અહીંયાથી તૂટલી છે, અહીંથી તૂટ્યું છે, કંઈથી અહીંથી પણ થોડી થોડી. આવી મંગાવી છે મેં ખાઈની મીશોમાંથી. એક હાથ જેટલી છે ને આ છે ખાઈની સંભેલું.